નરોત્તમભાઈએ વૃદ્ધાશ્રમમાં પગ મૂકતા જ ધીમેથી એમના પત્ની ધનશ્રીબેનને હસતા હસતા કહ્યું ચિંતા ના કરતી હો રૂપલની બા આમે હવે આપને દસ પંદર વરસથી વધારે જીવવાનું નથી એમ સમજજે કે દીકરા અને વહુએ આપણને ફિક્સમાં મૂક્યા છે તમે તો હજી એવાને એવા રહ્યા હજી મજાક મશ્કરીની આદત ના ગઈ તે ના જ ગઈ ધનશ્રીબેને નરોત્તમભાઈને ઠપકા ભાવે હળવેકથી કહ્યું નરોત્તમભાઈ આગળ કહી બોલે એના પહેલા તો એમનો એકનો એક પુત્ર સુલેખ ગાડી પાર કરીને હાથમાં ચાવી ફેરવતો ફેરવતો સાવ નજીક આવી ગયો એક પિતા નરોત્તમભાઈ સામે તો નજર ના મેળવી શક્યો પરંતુ એને ધનશ્રીબેનની પાસે આવીને કહ્યું મમ્મી તું જરાય ચિંતા ના કરતી હો અહીં તમને બિલકુલ અજાણ્યું નહીં લાગે ગઈકાલે હું અને યામિનીએ આવીને અહીંનો બધો અભ્યાસ કર્યો છે તમને જે રૂમ મળ્યો છે એ પણ ખૂબ સરસ છે અમે બંનેએ તમારા કપડાં લતાના બિસ્તરા અને અન્ય ચીજ વસ્તુઓ રૂમમાં વ્યવસ્થિત ગોઠવી દીધેલ છે અરે દીકરા અમને વૃદ્ધાશ્રમમાં શાની ચિંતા હોય તું જરાય ચિંતા ના કરતો અમને અહીં ફાવી જશે આટલું કહીને નરોતમભાઈએ દીકરા સુલેખ સામે હાસ્ય વેર્યું સુલેખ ઝંખવાઈ ગયો એની પાસે બોલવા જેવું કંઈ બચ્યું નહોતું છતાં ને નીચું તાકીને બોલ્યો પપ્પા અહીંને ખાસ ભલામણ કરી છે એટલે તમને કોઈ તકલીફ નહીં પડે હું અહીં તમારા માટે કરીને થોડા થોડા સમયે ચેરિટી કરતો રહીશ એ આટલું બોલીને નીચું તાકીને જ નીકળી ગયો ચાર વર્ષ પછી પ્રથમવાર મુક્તિનો અહેસાસ થયો હોય તેમ નરોતમભાઈ તેમના પત્ની ધનશ્રીબેનને ઉદ્દેશીને બોલ્યા રૂપલની બાહું છું ને તારી સાથે તું ગભરાતી નહીં હો જો કે પત્નીને સાંત્વના આપનાર ખોદ નરોતમભાઈની આંખો જ કહેતા કહેતા ભીની થઈ ગઈ અરે ગાંડા ના થાઓ સુલેખના બાપુ હાલ તો ફિક્સમાં મૂકવાની વાત કરીને મને હસાવવાનો પ્રયત્ન કરી રહ્યા હતા રૂમના ખૂણામાં પડેલ માટલી માંથી પાણીનો ગ્લાસ ભરી આપતા આપતા ધનશ્રીબેન બોલ્યાન ગાંડા તો આપને બંને થયા હતા રૂપાલની બા યાદ કરો ચાર વરસ પહેલાનો એ દિવસ સુલેખ યામિનીને લઈને ઘેર આવ્યો હતો કેવું સ્વાગત કર્યું હતું આપને મેં તેને રૂપલે કેવું ઘર શણગાર્યું હતું છેક દરવાજેથી કરીને ઘરમાં માતાજીના મંદિર સુધી ગુલાબ અને મોગરાના સુગંધિત ફૂલોથી કેવો રસ્તો બનાવ્યો હતો

ચાર વરસમાં સૌને મનાવી લીધા છે ને અફસોસ એટલો જ છે કે જેના માટે કરીને આપને સૌને અવગણી દીધા હતા એ વહુએ જ આપણને અવગણી દીધા ને દીકરો પણ એમાં જોડાયો એટલું કહીને નરોત્તમભાઈએ ભીંજાયેલી આંખો ઝડપભેર લૂંછી નાખી જે થયું તે પાર પડ્યું પરંતુ મને તો દીકરી રૂપલની ચિંતા સતાવી રહી છે એને ખબર પડશે તો શું થશે કહીને ધનશ્રીબેન કનીક આગળ કહેવા જઈ રહ્યા હતા પરંતુ રસોઈના વાસણોના અવાજે એમને રોક્યા રસોઈ પીરસનાર બે ત્રણ બહેનો રૂમ માં આવી પહોંચી ધનશ્રીબેન અને નરોતમભાઈએ વૃદ્ધાશ્રમનું બે બેકોળિયા ભોજન પેટમાં નાખ્યું ભોજન પૂરું થયા પછી બંને પતિ પત્ની માનવીય લાગણીના આવેગોને છુપાવવાનો પ્રયત્ન કરી રહ્યા હતા એટલે બંને ચૂપચાપ બેસી જ રહ્યા આજે પ્રથમ દિવસે થોડા ઘણા આરામનો તો પ્રશ્ન જ ક્યાં હતો બંનેના હૃદયમાં વેદનાઓનો લાવારસ ધખી રહ્યો હતો એ લાવારસ બિલકુલ ઠરી જાય એટલી જ આકાંક્ષા હતી આ બંને પરગજુ માનવીઓની પૂરા બે કલાકે ધનશ્રીબેને મૌન તોડ્યું મને પાકી ખાતરી છે રૂપલના બાપુ કે ખબર પડતાની સાથે જ રૂપલ અહીં જરૂર આવશે આપને એને શું જવાબ આપીશું ચાલો આપને કોઈકના ફોનમાંથી એને ફોન કરીને બધી હકીકત જણાવી દઈએ તારી વાત સાચી છે રૂપલની બાપ પરંતુ એ દીકરી ફોન ઉપર કોઈ જવાત નહીં સમજે એને એકવાર અહીં આવવા દે હું બધું સંભાળી લઈશ કહીને નરોત્તમભાઈએ ધનશ્રીબેનને સાંત્વના આપી એકમાત્ર દીકરીની ચિંતામાં નરોત્તમભાઈ અને ધનશ્રીબેને બે દિવસ વિતાવી દીધા બરાબર ત્રીજા દિવસની સવારે રૂપલ અને તેનો પતિ લલિત હાજર થયાન બંને જણ વંદન કરીને બેઠાન રૂપલની સૂજાયેલી આંખો સ્પષ્ટ ચાડી ખાઈ રહી હતી કે એ આખી રાતની ઊંઘેલ નથી મજાકિયા સ્વાભાવના નરોતમભાઈની દીકરી આગળ જીભ સિવાય ગઈ કઠણ કાળજાના ધનશ્રીબેન પણ આવ દીકરી આવો લલિતકુમાર કુમાર કહીને બેસી રહ્યા પરંતુ લલિતે પરનોય વિલંબ કર્યા વગર કહી દીધું ચાલો મમ્મી પપ્પા અમે લોકો તમને લેવા આવ્યા છીએ મારા મમ્મી પપ્પાએ પણ કહ્યું છે કહો તો મારા પપ્પા સાથે ફોન પર વાત કરાવું ખામોશી છવાઈ ગઈ રૂમમાં રૂપલ નરોતમભાઈ સાથે નજર મેળવીને જાણે આજીજી કરી રહી હોય તે સ્પષ્ટ વર્તાઈ આવતું હતું મા બાપના સ્વભાવથી પરિચિત દીકરીના મોંઢેથી અત્યારે શબ્દો નીકળવા તો જ લલિત પણ લાગણી વશ ફરીથી એ વાક્ય ઉચ્ચારવા માટે સક્ષમ નહોતો આખરે નરોતમભાઈએ વેદનાને કોરાણે મૂકીને કહ્યું તમે લોકો અમારી જરા પણ ચિંતા ફિકર કરશો નહીં અમારું દુઃખ અમે ભોગવવા માંગીએ છીએ તમે હવે કંઈ પણ આગળ પ્રશ્ન કરો તો તમને તમારા માવતરના સોગન છે બાળપણમાં કાયમ ખોળાની ખૂંદનાર વિદાય વખતે ભેટીને દુસ્કામ ભરી ભરીને રડનાર દીકરી આજે નરોતમભાઈને બાઝી પડીને પછી રડતા રડતા બોલી આટલા કઠોર ના બનો પપ્પા તમારી આ લાડકીની વિનંતીને ધ્યાને લ્યો પપ્પા બેટા રૂપર જો હું તને અત્યારે કઠોર દેખાતો હોઉં તો હવે તારે પણ કઠોર બનવાનું છે મારી દીકરી તો સમજણ સંસ્કારનો ભંડાર છે એ બાપના બોલને ક્યારેય નહીં મૂથ આપે જા બેટા અમારી ચિંતા ફિકર છોડીને તું તારા સંસ્કારને ઉજાળ નરોત્તમભાઈએ સ્વસ્થ થઈને બોલવાનો પ્રયત્ન કર્યો રૂપલ ધનશ્રીબેન પાસે જઈને બેસી ગઈ એને પહેલેથી જ ખબર તો હતી જ કે મા બાપ અત્યારે એના ઘેર નહીં જા આવે પરંતુ આખરે તો એ એક દીકરીનું દિલ હતું ને છતાંને એનાથી અનાયાસે બોલાઈ ગયું પપ્પા તમારા દીકરી જમાઈના ઘરના દરવાજા કાયમ તમારા માટે ખુલ્લા છે પરંતુ હું ભગવાન આગળ કાયમ પહેલી પ્રાર્થના એ કરીશ કે મારા ભાઈ ભાભીને એ સદબુદ્ધિ આપે સગા સંબંધીઓના સમાચાર અને સાહજિક વાતો પછી લલિત અને રૂપલ વૃદ્ધાશ્રમનું ભોજન જમીને ઘેર જવા નીકળ્યા ધનશ્રીબેને દીકરી જમાઈને પચાસ પચાસ રૂપિયાની નોટો પકડાવી એ કરુણ દ્રશ્ય રૂપથી જીરવાયું નહીં રૂપલને એની સાસરીમાં તો ઘણું સુખ હતું એ રૂપિયાની પણ ભૂખી નહોતી પરંતુ દર વખતે પિયરમાંથી સાસરી જતી વખતે જે મા બાપેક હજાર રૂપિયાથી ઓછું ક્યારેય નહોતા એ આજે પચાસની નોટ પકડાવીને પોતાની હાલત રજૂ કરી રહ્યા હતા એ રૂપલ માટે ખૂબ જ આઘાતજનક હતું એનાથી દુસ્કુમ નંખાઈ ગયું લલિત અને રૂપલ સાવ નર્વસ બનીને વૃદ્ધાશ્રમ બહાર નીકળી ગયા કર્મનિષ્ઠ મહેનતકશ અને ઉદાર દિલના આદમી એટલે નરોત્તમભાઈ બાળપણથી જ સતત સંઘર્ષમય જીવન રહ્યું છે નરોત્તમભાઈનું નરોત્તમભાઈએ નો અભ્યાસ પૂરો કર્યો એ વર્ષે જ એમના માતૃશ્રીનું નિધન થયું ને એ સાથે જ આગળનો અભ્યાસ છૂટી ગયો ને પિતાશ્રી સાથે કરિયાણાની નાની દુકાનમાં બેસવાનું કર્મે લખાઈ ગયું ઘરમાં નાની બહેન જશોદા હતી એટલે બીજી કોઈ તકલીફ તો નહોતી છતાં ને ના પિતાજીએ નરોત્તમભાઈના ઘડિયા લગ્ન લેવડાવી દીધા સુશીલ અને સંસ્કારી સન્નારી ધનશ્રીબેન બધી રીતે નરોત્તમભાઈને અનુરૂપ ભગવાને ખરેખર સુંદર મજાનું જોડલું ભેગું કર્યું દિવસ વર્ષો સુખરૂપ વિતતા રહ્યા નરોત્તમભાઈના પિતાજીએ કામમાંથી નિવૃત્તિ લીધી દુકાનનો બધો વ્યવહાર નરોતમભાઈ સંભાળવા લાગ્યા નરોત્તમભાઈએ ખૂબ ધામધૂમથી બહેન જશોદાના લગ્ન કર્યા ધનશ્રીબેન બે બાળકો રૂપલ અને સુલેખના માતા બન્યા કરિયાણાનો ધંધો તો એકંદરે સારો ચાલતો હતો પરંતુ ગામડા ગામમાં બહુ મોટી બરકત તો ક્યાંથી હોય અમદાવાદમાં કરિયાણાની દુકાન ધરાવતા નરોતમભાઈના પિતરાઈ ભાઈએ નરોતમભાઈને અમદાવાદ આવી જવા માટે જણાવ્યું નરોતમભાઈ પાસે અમદાવાદમાં દુકાન લઈ શકાય એટલી બચત તો હતી જ નરોતમભાઈ સંત પરિવાર અમદાવાદ આવી ગયા કરિયાણાનો ધંધો જામી ગયો બાળકો પણ ભણવામાં હોંશિયાર હતા જોકે નરોતમભાઈને દીકરા સુલેખ બાબતે જરાય ચિંતા નહોતી એકના એક દીકરા માટે દુકાનનો ધંધો જ ઉત્તમ હતો સમય વહેતો રહ્યો રૂપલના લગ્ન લેવાઈ ગયા એના પછી નરોત્તમભાઈના પિતાજીનું અવસાન થયું નરોતમભાઈએ બધી જ સામાજિક રસ્મો સુપેરે પાર પાડી આમે બાળપણથી જ નરોતમભાઈ કુટુંબ પરિવારમાં સૌના પ્રિય સ્વજન હતા જેમ જેમ ધંધામાં બરકત થતી ગઈ તેમ તેમ તેઓ હૃદયની ઉદારતા વધારતા ગયા સમાજમાં પણ નામના મેળવી લીધી નરોત્તમભાઈએ સમાજના જાહેર પ્રસંગોમાં નરોત્તમભાઈની હાજરી અનિવાર્ય બની ગઈ દીકરો સુલે દીકરોસુલેખેમયના બીજા વર્ષમાં અભ્યાસ કરી રહ્યો હતો ત્યારે તેની સાથે અભ્યાસ કરતી યામિની નામની તરુણી સાથે એની આંખ મળી બંને આગળ પાછળનું જોયા વગર પ્રેમમાં ગળાડૂપ બની ગયા યામિની અને સુલેખ એક જ જ્ઞાતિના ન હોવાથી યામિનીના રૂઢિચુસ્ત પરિવારે આ સંબંધનો વિરોધ કર્યો પરંતુ યામિની આ સંબંધમાં તસનીમસ ના થઈ ઉદાર દિલના નરોતમભાઈ આ બાબતે ધર્મ સંકટમાં મુકાઈ ગયા એમણે યામિની અને સુલેખને સમજાવવાનો ઘણો પ્રયત્ન કર્યો પરંતુ બે યુવાન હૈયા સામે એમના હાથ પણ હેઠા પડ્યા છેલ્લે છેલ્લે તેઓ એકલા જ યામિનીના પરિવારને સમજાવવા ગયા પરંતુ ત્યાંથી હડધૂત થઈને પાછા આવ્યા ઘડીનોય વિલંબ કર્યા વગર યામિનીના પરિવારે યામિની સાથેના સંબંધો એક જ ઝાટકે કાપી નાખ્યા યામિની સુલેખ સાથે નરોતમભાઈના દરવાજે આવીને ઊભી રહી નરોતમભાઈ ખુદ રૂઢિચુસ્ત પરિવારમાંથી આવતા હતા છતાંને એમણે ઉદારતા દાખવીને યામિનીને સ્વીકારી લીધી એકાદ વર્ષમાં તો નરોતમભાઈએ કુટુંબ પરિવાર અને સમાજને મનાવી લીધો ટીકા ટિપ્પણી પછી સંબંધને કાયમ સ્વીકૃતિ તો મળી ગઈ પરંતુ માત્ર ચાર જ વર્ષમાં ખુદ નરોત્તમભાઈ અને ધનશ્રીબેન દીકરા વહુ સામે અસ્વીકૃત બની ગયા શું વાંક હતો ધનશ્રીબેન અને નરોત્તમભાઈનો કશું જ નહીં નવા જમાનાના વરવધુને સાસુ સસરાની હાજરીથી ઘર સાંકળું લાગતું હતું સાસુસરાની હાજરીથી વહુને મૂંઝારો થતો હતો તો દીકરાને બોલવાની જાજી છૂટ મળતી નહોતી સગા સંબંધીઓની હાજરી બંનેને સ્વતંત્રતાની અવરોધક લાગતી હતી અરે વહુને સગી નણંદની એક બે દિવસની હાજરી કટતી હતી ટૂંકમાં દરેક સામાજિક સંબંધોની બાદ બાકીને જ આ યુગલ પોતાની આઝાદી અને જીવનનું સાચું સુખ ગણતું હતું રાતના એક બે વાગ્યા સુધી વૃદ્ધાશ્રમમાં નરોત્તમભાઈ અને ધનશ્રીબેન પદખાં ફેરવતા રહ્યા પરંતુ ઊંઘ તો બાર ગાઉ દૂર ભાગી ગઈ હતી કારણ કે આજે તો કાળજાનો કટકો દીકરી રૂપલ રોતી કકડતી ગઈ હતી ક્યાં માવતરને ઊંઘ આવે આજે વૃદ્ધાશ્રમમાં આવ્યાને બરાબર સોળમો દિવસ છે એટલું સારું છે કે હજી રૂપલ સિવાય અન્ય સગા સંબંધીઓને હજી જાણ થઈ નથી બપોરના બારેક વાગ્યે એક બહેન મોબાઈલ લઈને નરોતમભાઈ પાસે આવીને બોલી અંકલ તમારી દીકરી રૂપલનો ફોન છે નરોતમભાઈ ફોન કાને માંડીને બોલ્યા જય શ્રી કૃષ્ણ બેટા મજામાં છે ને તું તારો પરિવાર બધો સુખ શાંતિમાં છે ને હા પપ્પા અમે સૌ મજામાં છીએ પપ્પા એક સમાચાર આપવા ફોન કર્યો છે હમણાં દસ મિનિટ પહેલા જ ભૈલાનો ફોન આવ્યો હતો યામિની ભાભી ગાડી લઈને કીટી પાર્ટીમાં જતા હતા તે વખતે એમની ગાડીનો અકસ્માત થયો છે આજે તો બીજો દિવસ છે ભૈલો કહેતો હતો કે એણે એની સાસરીમાં ફોન કર્યો પણ કોઈ આવ્યું નહીં આમે તમને ખબર છે કે એ લોકોએ તો યામિની ભાભી સાથે સંબંધોનો છેડો ફાડી દીધેલ છે ભાઈ લો તમને તો ફોન કરવાની પરિસ્થિતિમાં જ નથી એટલે એણે મને કાલાવાલા કરીને કહ્યું છે કે હું અને લલિત ત્યાં જઈએ પપ્પા અમે લોકો મદદ માટે બે ચાર દિવસ ત્યાં જઈ શકીએ આટલું ઝડપભેર ઢીલા સ્વરે બોલીને રૂપલ આગળ બોલતા અટકી ગઈ નરોતમભાઈએ ઝડપભેર એક નજર ધનશ્રીબેન તરફ નાખીને ઝડપભેર કહ્યું ચિંતા ના કર બેટા લે તારી મમ્મીને દવાખાનાનું સરનામું લખાવી દે ત્યાં સુધી હું જભો પહેરી લઉં અમે લોકો પણ આવી રહ્યા છીએ કહીને નરોતમભાઈએ ધનશ્રીબેનને ફોન પકડાવી દીધો બરાબર બે કલાક પછી નરોતમભાઈ ધનશ્રીબેન રૂપલ અને લલિત દવાખાનામાં યામિનીના પલંગ પાસે હતા સુલેખ તો શરમનો માર્યો નજર મેળવી શકવાની પરિસ્થિતિમાં ને નહોતો પરંતુ ઓપરેશન પછી હમણાં ભાનમાં આવેલ યામિની બે હાથ જોડીને ઊંચા કરવાનો પ્રયત્ન કરી રહી હતી ધનશ્રીબેન યામિનીનો ભાવ સમજી ગયા તેઓ ઝડપભેર બોલ્યાન શા માટે હાથ જોડે છે યામિની આખરે અમે તો તારા માવતર છીએ ને તું અમારી વહુમ દીકરી છે જો કે અત્યારે તો યામિની બોલી શકવાની પરિસ્થિતિમાં નહોતી પરંતુ બરાબર આઠમા દિવસે સાસુ સસરાએ કરેલ સેવા ચાકરી પછી યામિનીએ પલંગ પરથી નીચે પગ મૂક્યો ત્યારે ડૂસકાંક ભરતાંગ ભરતા બોલી મમ્મી પપ્પા મને ઘડીભર તમારા ચરણોમાં આળોટવા દો તમને માવતર બનીને રહેતા તો આવડ્યું પરંતુ મને તો ચાર ચાર વર્ષ સુધી વહુ બનીને રહેતા ના આવડ્યું મને ઘડીભર તમારા ચરણોમાં પસ્તાવાના નાનસુ વહેવડાવવા દો કહેતી યામિની ખરેખર સાસુ સસરાના ચરણોમાં આળોટી પડી ધનશ્રીબેન યામિનીને ઊભી કરી રહ્યા હતા ત્યાં તો રૂમના દરવાજેથી અવાજ આવ્યો એ ઘડીભર રડવા દો વેવાણ એને યામિની સહિત હાજર સૌ કોઈની નજર દરવાજેથી આવેલ અવાજ બાજુ સ્થિર થઈ એ અવાજ યામિનીના પપ્પાનો હતો તેમની સાથે યામિનીના મમ્મી અને ભાઈ પણ હતો સૌ અંદર આવ્યા યામિનીના પપ્પા ઝડપભેર અંદર આવીને યામિનીને ભેટી પડ્યા યામિની તો આશ્ચર્ય ભાવે એના મમ્મી પપ્પા અને ભાઈને જોઈ જ રહી ત્રણેય યામિનીને આંખોથી સાંત્વના આપી રહ્યા હતા થોડી વાર પછી યામિનીના પપ્પા ગળગળા અવાજે એટલું જ કહી શક્યા મને વેવાય કહીને નહીં બોલાવો નરોત્તમ દાસ મને માફ કરો આખરે તો હું દીકરીનો બાપ છું ઘીના ઠામ માં ઘી પડી ગયું પરંતુ છેલ્લે છેલ્લે યામિનીએ સૌની વચ્ચે એક બે વાક્ય જરૂર કહ્યા આજના આધુનિક યુગમાં પોતાને અતિ આધુનિક માનતું અમારા જેવું સ્વચ્છંદી યુવાધન પોતાને જ સર્વોત્તમ માને છે એ તો માત્ર ઝાંઝવાના જળ સમાન છે આખરે તો પરિવાર વગર બધું અધૂરું જ છે મિત્રો આજના વિડીયોમાં બસ આટલું જ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર તેમજ ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલ બેલ બટન ને ઓલ ઉપર સેટ કરી દેજો જેથી કરીને અમારા દરેક વીડિયો તમે પહેલા જોઈ શકો આ સાથે મળશું નવા વિડીયો સાથે ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય ભારત જય જવાન જય માતાજી